પરંતુ પોલીસે ખેડૂતો પર ગંભીર ગુનાઓ દાખલ કર્યા અસંખ્ય ખેડૂતો પર લાઠી વરસાવી નિર્દોષ ખેડૂતોને માર મારવામાં આવ્યો ખેડૂતોના ઘરમાં તોડફોડ કરવામાં આવી ખેડૂતોના વાહનોમાં તોડફોડ કરવામાં આવી મારી પ્રશાસનને વિનંતી છે તમને દુશ્મની છે તો રાજુ કરપડા થી છે પ્રવીણ રામ થી છે તમને દુશ્મની ખેડૂતોથી શા માટે છે તમામ ખેડૂતોને ટૂંક સમયમાં છોડી દેવામાં આવે હું અને પ્રવીણભાઈ રામ આવતી સોળ તારીખ એટલે કે પ્રમ દિવસ અમદાવાદ પાર્ટી કાર્યાલય ખાતે બપોરે અગિયાર કલાકે અનશન પર બેસવાના છીએ પોલીસ ને લઈ જવા હોય અમને ત્યાંથી લઈ જાય પણ મારા નિર્દોષ ભાઈઓ ખેડૂતોને છોડી દે બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર વર્ષોથી કડદા પ્રથા સિસ્ટમ ચાલે છે જેના કારણે ખેડૂતોના કિસ્સા કમાઈ રહ્યા છે અસંખ્ય ખેડૂતોની અમને ફરિયાદ મળી જેના કારણે અમે ગઈ દસ દસ બે હજાર પચીસના રોજ બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે આ કડદા પ્રથા બંધ કરી ખેડૂતોને જે લૂંટવામાં આવી રહ્યા છે એ સિસ્ટમ બંધ કરવા માટેથી મોટી સંખ્યામાં ખેડૂતોને સાથે લઈ રજૂઆત કરવા પહોંચેલા અમારી રજૂઆતને સાંભળ્યા પછી પણ એકદમ વ્યાજબી રજૂઆત હોવા છતાં પણ પ્રથા બંધ થશે આવી અમને લેખિત ન મળી શાંતિપ્રિય રીતે ગાંધી ચિંધિયા માર્ગે અમે નક્કી કર્યું કે જ્યાં સુધી લેખિત બાહેધરી નથી મળતી ત્યાં સુધી માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો શાંતિથી ધરણા કરશે મોડી રાત્રે પોલીસ આવે છે લાઠીચાર્જ કરે છે અમને ઉઠાવી જાય છે અમને કહેવામાં આવે છે કે માર્કેટિંગ યાર્ડમાં તમારે લોકોએ બેસવાનું નથી અમે નક્કી કર્યું કે માર્કેટિંગ યાર્ડમાં બેસવા નથી દેતા પ્રથા બંધ થશે એની લેખિત બાહેધરી નથી આપતા તો અમે બાજુનું ગામ હળદર છે ત્યાં ખેડૂત પંચાયત બોલાવીશું તો બાર દસ બે હજાર પચીસ સાંજે ચાર વાગે હળદર ગામમાં ખેડૂત પંચાયતનું અમે આયોજન કર્યું એમાં પણ પંચાયતમાં ખેડૂતોને ન પહોંચવા દેવા માટે થઈ અસંખ્ય ખેડૂતોની અટકાયત થઈ આગેવાનોની અટકાયત થઈ તેમ છતાં ખેડૂતો પંચાયતમાં આવ્યા હું અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ પણ પંચાયતમાં પહોંચ્યા ક્યાંક ને ક્યાંક થોડી જ વારની અંદર પોલીસ આવે છે ત્યાં આવીને લાઠીચાર્જ કરે છે ત્યાં આવીને ટીયર ગેસ છોડે છે અને ત્યાં આવી આ ટોળાને હેરાન કરવાનું કામ પોલીસે કર્યું ટોળાને ઉશ્કેરવાનું કામ પોલીસે કર્યું છે જેના કારણે ક્યાંકને ક્યાંક એવું બન્યું પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થયું એ ઘર્ષણના કારણે ક્યાંકને ક્યાંક બંને તરફ થોડા લોકો ઈજાગ્રસ્ત થયા પરંતુ પોલીસે ખેડૂતો પર ગંભીર ગુનાઓ દાખલ કર્યા અસંખ્ય ખેડૂતો પર લાઠી વરસાવી નિર્દોષ ખેડૂતોને માર મારવામાં આવ્યો ખેડૂતોના ઘરમાં તોડફોડ કરવામાં આવી ખેડૂતોના વાહનોમાં તોડફોડ કરવામાં આવી મારી પ્રશાસનને વિનંતી છે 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 તમને તમને દુશ્મની દુશ્મની તો રાજુ શા માટે છે તમામ ખેડૂતોને ટૂંક સમયમાં છોડી દેવામાં આવે હું અને પ્રવીણભાઈ રામ આવતી સોળ તારીખ એટલે કે પ્રમ દિવસ અમદાવાદ પાર્ટી કાર્યાલય ખાતે બપોરે અગિયાર કલાકે અનસન પર બેસવાના છીએ પોલીસને લઈ જવા હોય અમને ત્યાંથી લઈ જાય પણ મારા નિર્દોષ ભાઈઓ ખેડૂતોને છોડી દે આ નમ્ર વિનંતી કરું છું તમારે લાઠીઓ મારવી હોય તો અમારે પીઠ પર મારો જેલમાં પૂરવા હોય તો જેટલા દિવસ રાખવા હોય એટલા અમને રાખો પણ નિર્દોષ ખેડૂતો પર અત્યાચાર ન ગુજારશો અમે સામે ચાલીને અમદાવાદ ખાતે આવી રહ્યા છીએ આવતી સોળ દસ બે હજાર પચીસ બપોરે અગિયાર કલાકે ગાંધી ચિંધિયા માર્ગે ફરી વખત અમે લોકો ધરણા પર બેસીશું જય કિસાન સાથે જ તમામ સાથીઓને એક સંદેશ આપવાનો કે અમે લોકો જેલમાં ગયા પછી પોલીસ અત્યાચાર કરવો હોય એટલો કરી લે અમારા ખેડૂત પરિવારોને બચાવવા માટે તમામ અત્યાચારોમાંથી પસાર થશું પણ આવતી એકત્રીસ તારીખે ગુજરાતના કોઈ પણ જિલ્લામાં કિસાન મહાપંચાયતનું આયોજન થાય માન્ય અરવિંદ કેજરીવાલજી એમાં આવતા હોય તો તમામ ખેડૂતોનું વિનંતી કરું છું કે હું તો ભલે જેલમાં હશું પણ તમારે લોકો એ ખેડૂત પંચાયતની તાકાત થોડા દિવસો પહેલા બોટાદ માર્કેટિંગ યાર્ડ ની અંદર અમારા ખેડૂત નેતા રાજુભાઈ કરપડા ની આગેવાનીમાં જે એક લડાઈ ની ક્રાંતિ ની જે શરૂઆત થઈ અને એ ક્રાંતિ ની શરૂઆત બાદ જ્યારે એક સભા એ કિસાન પંચાયત બોલાવવાનું જ્યારે આયોજન થયું એને હળદર ગામની અંદર ખેડૂતો જ્યારે ઉપસ્થિત થયા અને ત્યારે એક શાંતિપૂર્ણ રીતે જ્યારે કિસાન પંચાયતનું આયોજન થયું એમની અંદર હું અને રાજુભાઈ કરપડા બંને ઉપસ્થિત હતા એ સમયે જે પોલીસ પ્રશાસન દ્વારા ખેડૂતો ઉપર દમન કરવામાં આવ્યું ખોટી રીતે એની ઉપર લાઠીઓ વરસાવવામાં આવી અને વધારામાં ઓછું એ ખેડૂતો ઉપર એ નિર્દોષ ખેડૂતો ઉપર ત્રણસો જેવી ગંભીર કલમો નાખવામાં આવી ત્યારે હું એ પ્રશાસનને અને ભાજપ સરકારને ચોક્કસથી કહેવા માગું છું કે તમને કંઈ પણ વાંધો હોય તમને કંઈ પ્રોબ્લેમ હોય રાજુ કરપડાથી કે પ્રવીણ રામથી તો અમારી ઉપર લાઠી વરસાવો અમારી ઉપર ફરિયાદો તમારે જેટલી કરવી હોય એટલી કરો પણ નિર્દોષ ખેડૂતોને તમે ટાર્ગેટ ન કરો અને એટલા માટે આવતી સોળ તારીખે સવારે અગિયાર વાગે અમદાવાદ આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે હું અને રાજુભાઈ કરપડા બંને બે માંગો સાથે પહેલી માગ એ કે જે બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેડૂતોની માગણીઓ છે પૂર્ણ કરવામાં આવે અને બીજી માગણી કે જે નિર્દોષ ખેડૂતોને ટાર્ગેટ બનાવવામાં આવ્યા છે એ નિર્દોષ ખેડૂતોને છોડી દેવામાં આવે આ બંને માગણી સાથે હવે બંને વ્યક્તિઓ ત્યાં આમરણ ઉપવાસ ઉપર અગિયાર વાગે બેસવાના છે પોલીસે એમને પકડવા હોય તો પકડી લે અમારું આંદોલન ચાલુ રહેશે અમારી ક્રાંતિ ચાલુ રહેશે અને હું જનતાને પણ કહેવા માગું છું કે રાજુ કરપડા કે પ્રવીણ રામ મહત્વના નથી